થરાદના ગઢસીસરમાં ગામ વચ્ચે ધીંગાણું, યુવતી પર દુષ્કર્મનો પ્રયાસ, મારઝૂડ કરી કૂવામાં ફેંકવાનું કાવતરું. થરાદ તાલુકાના ગઢસીસર ગામે માનવતા શરમાઈ જાય છે એવી ઘટના બની છે. ગામની એક 22 વર્ષીય નિર્દોષ યુવતી પર પડોશી તથા તેના સગાએ બળજબરીપૂર્વક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી તેને બેધડક મારઝૂડ કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનો ચોંકાવનારો બનાવ બહાર આવ્યો છે. મળતી માહિતી મુજબ, ગઢસીસર ગામે રહેતી યુવતી પોતાના નાના ભાઈ સાથે ખેતરમાં પાક જોવા ગઈ હતી. એ સમયે રમેશભાઈ દયારામ નામનો વ્યક્તિ તેની એકલતાનો લાભ લઈ ઝપટ્યો હતો અને બળજબરીપૂર્વક દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. યુવતીએ બચવા પ્રાણપણે સંઘર્ષ કર્યો હતો, છતાં આરોપીએ નિર્દયતાથી તેના માથા પર હુમલો કર્યો. મામલો એટલા પર અટક્યો નહીં, પરંતુ આરોપીના સગાઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા અને યુવતી પર બેફામ હુમલો કર્યો. યુવતીને ઘોડાથી માર મારવામાં આવ્યો, ચહેરા પર ઇજાઓ થઈ હતી અને યુવતીને કૂવામાં ફેંકી મારી નાખવાનું કાવતરું ગૂંથાયું. સદભાગ્યે યુવતીએ કૂવાની પાળી પકડી પોતાના પ્રાણ બચાવ્યા. આરોપીઓએ યુવતી તથા તેના પરિવારને મોતની ધમકી આપતા ગામમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. હાલ યુવતીને ગંભીર ઇજાઓ સાથે થરાદની સરકારી હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. ગામમાં ઘટનાથી ભારે આક્રોશ વ્યાપ્યો છે અને લોકો આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે. પોલીસ તંત્ર પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આવા તસ્કરો ગામમાં ખુલ્લેઆમ ગુંડાગીરી કરી શકે છે તો સામાન્ય લોકોની સુરક્ષા ક્યાં છે?
મારું ગામ ગઢસીસર, મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ, મને એકલી જોઈને એ રમેશે મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો, તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેટો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડા આખા પડાવી નો ચોયથી નો આખે આખા મારા કપડા પડાવી નો. અને હું પોલીસ થરાદની પોલીસને વિનંતી કરું છું કે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે.